હેલો મિત્રો, હું આવી ગયો છું Rakesh Vaghani તમારા માટે ગણપતિ મહોત્સવનો વીડિયો લઈને. તો બધા મિત્રો જોડાયેલા રહેજો આપણી સાથે અને અમને સપોર્ટ કરતા રહેજો મિત્રો. આજે હું સુરતથી તમને દેખાડવાનો છું અમારા ગણપતિ ઉત્સવ. આ તમે જોઈ રહ્યા છો મહિધરપુરાના ગણપતિ, આલિશાન મૂર્તિ જોઈ રહ્યા છો તમે. હા, ગાંડા કાકાના ફાફડા, અંબિકા ફરસાણ માર્ટ. અમારા સુરતમાં ભાઈ બધું મળે હો. હા, આ તમે જોઈ શકો છો અમારા ગણપતિ મહિધરપુરામાં. આ બીજા ગણપતિ જોયા તમે, સરસ નાની મૂર્તિ છે પણ સરસ મજાની છે. વાહ, એકદમ મસ્ત. ઘણા બધા ગણપતિ લઈને આવી ગયો છું મિત્રો તમારી સાથે. બધા મિત્રો જોડાયેલા રહેજો અને સપોર્ટ કરતા રહેજો મિત્રો મારી ચેનલને. આ ડાળિયા શેરીના પ્રખ્યાત ગણપતિ આજે તમને દેખાડવાનો છું મિત્રો, ડાળિયા શેરી સુરત. વાહ, જુઓ તમે એમનું ડેકોરેશન જુઓ મિત્રો, કેટલું મસ્ત ડેકોરેશન છે. અને આ ગણપતિ દર વર્ષે અહીંયા મિત્રો ટ્રાફિક આજે નથી, પણ અહીંયા બહુ ટ્રાફિક હોય છે ઘણી વખત શનિ રવિના દિવસમાં. પણ આપણે આડાવારે આવ્યા હતા અને થોડા વહેલા ગયા હતા એટલા માટે ટ્રાફિક નહોતું. જુઓ તમે, સુંદર મજાનું એમના હાથમાં પણ હીરા જડિત મોજા પહેરાવેલા છે મિત્રો. સરસ મજાના ગણપતિ. જય ગણપતિ બાપ્પા મોર્યા. આ તો મને ને મને દેખાડી દીધો ભાઈ. હા, જય હો ગણેશજી, જય હો. ઓમ ગંગ ગણપતયે નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ. મસ્ત ડેકોરેશન સાથે અમારા ડાળિયા શેરીના ગણપતિ છે આ મિત્રો, સુરત મહિધરપુરા. વાવ, જો આ પણ ગણપતિની મૂર્તિ તમે જોજો, બહુ મસ્ત છે. ડેકોરેશન અમારે બહુ સરસ મજાનું કરે છે. ઓ, મહિધરપુરા નાગર શેરી, નાગર શેરીના ગણપતિ તમે જોઈ શકો છો મિત્રો. એ પણ આલિશાન મૂર્તિ છે, એકદમ સિમ્પલ પણ મસ્ત મજાના બેઠા છે બાપા. વાહ, અને અહીંયા તો ભાઈ છોકરા માટે ટ્રેન પણ મૂકી છે હો. તમે જુઓ, સરસ મજાની એક ટોય ટ્રેન મૂકી છે અને છોકરાઓને બેસાડીને મસ્ત મજાના ફેરવે છે. વાહ, હમણાં રાઉન્ડ રાઉન્ડ મરાવવાનું ચાલુ કરશે મિત્રો. આ અમારો મિત્ર જો ગુટખા ખાય જો, એ મારો મિત્ર છે. વાહ, સરસ મજાના ગણપતિ પણ બેસાડ્યા છે આ ટ્રેન ઉપર અને છોકરાઓને બાળકોને બેસાડીને એ ટ્રેનનો રાઉન્ડ મરાવે છે મિત્રો. યસ મિત્રો, હું સુરતથી તમને દેખાડી રહ્યો છું Rakesh Vaghani. મારા તરફથી તમને આ વીડિયો મુબારક મિત્રો. જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો અમારા કોમેડી શોર્ટ્સ વિડીયોને પણ. વાહ, સરસ મજાના ગણપતિ મહિધરપુરા.
એ જૂની બધી શેરીઓ છે મિત્રો, જૂના મકાનો. વાહ, સો સરસ મજાનું ડેકોરેશન અને ગણપતિની મૂર્તિ તમે જુઓ મિત્રો. વાવ, એટલું સરસ ડેકોરેશન કર્યું છે અને એટલા સરસ દાદાને બેસાડ્યા છે. વાહ, હજી આપણે જોડાયેલા રહીજો મિત્રો. તમને હું વરાછામાં પણ લઈ જવાનો છું. આપણે સુદામા કા રાજા, સુદામા કા રાજા, એમને ગણપતિની મૂર્તિ તો તમને દેખાડીશ નહીં દેખાડી શકું, કેમ કે દૂર છે અને નાની બેસાડી છે, પણ ત્યાં પણ ઘણું બધું નવું જોવા મળશે. તો મિત્રો, જોડાયેલા રહેજો આપણી સાથે. આ ગણપતિ, વાવ, કેટલા સરસ મજાના ગણપતિ ડેકોરેશન કર્યું છે. મંડપની અંદર તમે જુઓ, આખું કેટલું સરસ મજાનું દ્રશ્ય બનાવ્યું છે મિત્રો. વાહ, સરસ મજાના ગણપતિ જોવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો મિત્રો. હજી પણ આગળ તમને લઈ જાઉં છું અમારા સુદામા કા રાજા જોવા માટે. તો આવી જાજો મિત્રો, તમને એ પણ દેખાડવાના છે. વાવ, જુઓ, તમે જોઈ શકો છો મિત્રો, કેટલી મોટી પ્રતિમા છે ગણપતિની. વાવ, હવે મિત્રો આપણે આવી રહ્યા છીએ સુદામા ચોક, મોટા વરાછા, સુદામા કા રાજા. અહીંયા તો ભાઈ અમારે વરાછાવાળાને છે ને ખાણી પીણી તો જોઈએ હો સાહેબ. યસ, જો આ તમે એક સાઈડ ખાણી પીણી પણ કરી નાખી છે આ લોકોએ અને સરસ મજાનું ડેકોરેશન કર્યું છે. કોકો કિંગ, વાહ, અમે કાલે પીધેલો હો ભાઈ કોકો પણ. સરસ મજાનું ડેકોરેશન અને અહીંયા કંઈક નવું જોવા મળે છે. જો આ મંડપમાં બેઠા છે ગણપતિની મૂર્તિ તો ઘણી બધી નાની છે, પણ આ બધું તમે જોઈ શકો છો. 120ના ત્રણ ગ્લાસ, વાહ, ખાવા પીવા બહુ જોઈએ અમારે વરાછાવાળાને ભાઈ સુરતમાં. અને તમે જોઈ શકો છો અલગ અલગ ઘણી બધી વસ્તુઓ. ચીઝ ઘૂઘરા, શ્રીજી ચીઝ ઘૂઘરા, વાવ, દાદીમાનું ખીચું અને પ્રાકૃતિક સ્વાદ, સરસ. તમે જોઈ શકો છો મિત્રો, કેટલા બધા મિત્રો નાસ્તાની મજા લઈ રહ્યા છે. પાણિયા ભોળિયા હનુમાન, વિનાયક ગાર્ડન રેસ્ટોરન્ટ, બધાની એડવર્ટાઈઝ છે મિત્રો આ. અને રાધેના ભજીયા, વાહ, સરસ મજાનું મિત્રો ડેકોરેશન કર્યું હતું. ક્રિશા નેચરલ આઈસ્ક્રીમ, સરસ મજાનો આઈસ્ક્રીમ પણ આવે છે એનો પણ, ક્રિશા natural ice cream. Wow, thank you મિત્રો, thank you, ખૂબ ખૂબ આભાર.